દાદા, એ જે ઘોઘો લઈને જતા હતા નવરાત્રીમાં, એ ઘોઘો અને ગરબો એની વાત કરો ને.
ઘોઘો એટલે નાગદેવ થાય.
હા.
ગરબો એટલે માતાજીનો ગરબો થાય.
હા.
ઘોઘો આપણી ભાષામાં એને ઘોઘો કહે. ઘોઘો એટલે નાગ.
હા.
એટલે બે બે પૂજા છે એક નવરાત્રિમાં, એક નાગદેવ પૂજાય અને એક માતાજી પૂજાય.
હા. હા.
માતાજીનો દીકરીઓ ગરબા લઈને નીકળે અને ઘોઘા દીકરા લઈને નીકળે, જે છોકરા હોય એ લઈને નીકળે.
એટલે તમારી વખતે કેવું હતું?
અમારી વખતે અમે પોતે ઘોઘા લઈને નીકળતા.
એવું?
અને મેરાયું, મેરાઈને સમજો?
ના.
દિવાળીએ મેરાયું લઈને નીકળતા ઘેરે ઘેરે.
એટલે એ હું?
હા, તો એ તો વાત છે. મેરાયું એટલે દૂધી આવે ને, દૂધી.
હા.
આપણે ભાઈ શાકભાજીમાં દૂધી નથી આવતી?
હા.
એ એક દૂધી થઈને બધા અમારા ગઢિયાઓ વાવે.
હા.
પછી દૂધીમાં એને અડધી કાપી નાખે.
હા.
અને પછી એમાં એનો ગરબ હોય ને, એ કાઢી લે.
હા. હા.
અને પછી એને મજાની કોતરે આમ ઉપર ઉપર આમ.
હા, હા.
અને એમાં લાપસી ભરે.
હા.
અને એમાં એક વાઈટ નાખે ભાઈ આપણા રૂની.
હા.
અને લાપસી ભરી અને પછી વાઈટ નાખે ને એમાં નાખે દિવેલ.
દિવેલ, હા.
હા, પછી દીવો લઈ અને ઘીરે ઘીરે જવાનું, એને મેરાયું કે. પણ એ દિવાળી એક દી માટે.
એ દિવાળી ઉપર એક જ દિવસ?
એક જ દિવસ મેરાયું, બધા એ છોકરાઓ લઈને જાય ને પછી વળી છોકરાને કોઈ ખાવાનું આપે ને કોઈ આ બધું એવું કરે, પણ એને મેરાયું. અને નવરાત્રિમાં ઘોઘો એ છોકરા ફેરવે, ગરબા દીકરીઓ ફેરવે.
હા, દાદા, એ ઘોઘાનું અત્યારે યાદ તો નહીં હોય ને તમને, શું બોલતા હતા એ?
ઘોઘા ઘોઘા ઘોઘ સલામ, નાથીબાઈના વીર સલામ, તેલ દે, ધૂપ દે, બાવાને બદામ દે.
હા, હા. <laughs> વાહ, વાહ.
એટલે આટલું હતું તો લાંબુ ઘણું, પણ હવે અત્યારે ઘણા વર્ષો પહેલાં ફેરવ્યું ને અત્યારે બધું યાદ ન, પણ એ ઘોઘા ઘોઘા ઘોઘ સલામ, નાથીબાઈના વીર સલામ, તેલ દે, ધૂપ દે, બાવાને બદામ દે.
હા. હા. હા.
એટલે એ આ છે તો ઘણું લાંબુ.
પણ હવે યાદ ન હોય ને દાદા.
પણ બધું યાદ ન હોય.
હા, હા.